નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે અને ગઈકાલે જોવા જઈએ તો 121 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. સૌથી વધુ બનાસકાંઠાના ડીસાની અંદર 3.5 ઇંચ વરસાદ પડતા મિત્રો ખાસ કરીને રોડ રસ્તા ઉપર મિત્રો પાણી ભરાઈ ગયા હતા અને આબુ હાઈવે ઉપર મિત્રો ખાસ કરીને પાણી ભરાઈ જતા વાહનોની ટ્રાફિક જોવા મળી છે. આ સિવાય જોવા જઈએ તો ભાવનગરની અંદર પણ મિત્રો ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. જોવા જઈએ તો 121 તાલુકામાંથી લગભગ મોટા ભાગના વિસ્તારો ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, તેમજ મધ્ય ગુજરાતના ભાગો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર પણ મિત્રો 1.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ બીજી એક્ટિવ થઈ ગઈ છે અને એક સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે અને જેની હિસાબે રાજસ્થાન જોધપુરની અંદર હાલ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે જોધપુરની અંદર મિત્રો એક જ દિવસની અંદર 10 ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાણી હતી. આજના દિવસની વાત કરીએ તો ગઈકાલ કરતાં આજે વધુ જિલ્લાની અંદર વધુ ભારે વરસાદની આગાહી છે, જેની અંદર ખાસ કરીને આ સિસ્ટમ રાજસ્થાન તરફથી મિત્રો આવતી હોવાને કારણે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જિલ્લા, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને આજે કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે, સાથે સાથે હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી સાથે અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે, તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌ મિત્રો આપણે અંબાલાલ પટેલ દ્વારા વાત કરી તે સાંભળી લઈએ તો અંબાલાલ પટેલે મિત્રો આજે જ લેટેસ્ટ ન્યૂઝની અંદર જણાવ્યું કે ખાસ કરીને આ મહિનો ચાલુ થઈ ગયો છે અને આ મહિનાના 15 દિવસ પણ મિત્રો જતા રહ્યા છે, એટલે કે આજે 14 તારીખ છે, પરંતુ જે સિસ્ટમ બંગાળની ખાડીની અંદર સતત બની રહી છે, અરબી સમુદ્રમાં ઘણો બધો ભેજ આવી રહ્યો છે. તો અંબાલાલ પટેલનું એવું કાંઈ કહેવું છે કે હવેથી જે વરસાદનો ટ્રેન્ડ છે ચાલુ થશે. ફરી એક વખત આ મહિનાના અંત સુધીની અંદર ખૂબ જ સારો વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળશે તેવી અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો વાત કરવામાં આવી છે. આ બાજુ તમે જોઈ શકો છો એક સાયક્લોનિક સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર છે અને એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં. તો આ બંનેને કારણે આગામી સમયની અંદર હજુ પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. વરસાદની ધરીની વાત કરીએ તો હાલ મિત્રો બનાસકાંઠા એટલે કે ખાસ કરીને રાજસ્થાનની ઉપર સિસ્ટમ પહોંચી ગઈ છે, એટલે કે અત્યારે વરસાદની ધરી છે એ કોઈ પણ પ્રકારની નથી, નકર ધરી હોય તો તે વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો, એક સિસ્ટમ રાજસ્થાન ઉપર છે અને એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બની અને ઓડિશા ઉપર છે એ સક્રિય છે. તો આ બંનેને કારણે વરસાદની ધરી આપણે ન કહી શકીએ, જેને લઈને ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે. આજની જો વાત કરીએ તો ગઈકાલે જેમ રાત્રે વરસાદ પડ્યો હતો તેમ મિત્રો ખાસ કરીને જોવા જઈએ આજે પણ વહેલી સવારથી જ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સારા વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદના ખૂબ જ સારા ઝાપટા આવી શકે છે. બપોર પછી જો વાત કરીએ તો હજુ સિસ્ટમ છે રાજસ્થાન ઉપર જ છે, અહીં તમે જોઈ શકો છો. 14 તારીખે પણ આ સિસ્ટમ છે જોધપુર, જયપુર ઉપર રહેશે, જેના લઈને ગુજરાતની અંદર આજે પણ ગઈકાલની જેમ જ હળવોથી લઈને મધ્યમ, કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ છે જોવા મળી શકે. બાકી અતિ ભારે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. પરંતુ 15 તારીખે આ સિસ્ટમ છે તમે જોઈ શકો છો થોડીક મિત્રો છે એ નીચે આવતી છે એ દેખાઈ રહી છે. તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. 16 તારીખે આ સિસ્ટમ છે એ આગળ વધી અને છેક સુધી મિત્રો ખાસ કરીને રાજસ્થાનના રણ પ્રદેશ સુધી જઈ રહી છે, પાકિસ્તાનની અંદર જઈ રહી છે. તો તેની હિસાબે ફરી પાછી જોવા જઈએ તો 18 અને 19 તારીખે આ સિસ્ટમ છે એ કચ્છ સુધી આવી રહી છે. તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. આ બાજુ હવે વાત કરીએ, સિસ્ટમ પૂરી થઈ ગઈ, હવે નવી વાત કરીએ તો હવે મિત્રો અરબી સમુદ્ર છે એ એક્ટિવ થઈ ગયો છે. આ પહેલાં મિત્રો અરબી સમુદ્રમાં આવી સિસ્ટમો છે એ ચોમાસાના શરૂઆતમાં જોવા મળતી હોય છે અને ચોમાસું એક્ટિવ કરતી હોય છે, પરંતુ ફરી એક વખત આવી સિસ્ટમો છે એ ખાસ કરીને અરબી સમુદ્ર, કેરળ અને તમિલનાડુ, ગોવાના દરિયાકાંઠે આવી રહી છે, જે આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનાવશે અને આગળની તરફ મિત્રો જોવા જઈએ તો પૂર્વના જે રાજ્યો છે આ રાજ્ય તરફ મિત્રો ફંટાઈ શકે છે અને ગુજરાતની અંદર પણ જો આ સિસ્ટમ છે આગળ વધી અને ગુજરાત તરફ આવશે તો ગુજરાતની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ચીનના દરિયાની અંદર પણ એક સિસ્ટમ છે બનતી દેખાય છે, એટલે કે ગુજરાત બંગાળની ખાડીમાંથી જે ભેજ છે તમામ ભેજ મિત્રો આ વિસ્તારમાં જતો રહેશે. ગઈ વખતે પણ મિત્રો છેલ્લે છેલ્લે અમુક વાવાઝોડા બન્યા હતા, તે આવી રીતના બન્યા હતા. દક્ષિણ ચીનની અંદર જોરદાર મિત્રો સિસ્ટમ બનવાને કારણે ગુજરાત સહિત પૂર્વના જે રાજ્યો, પશ્ચિમના જે રાજ્યો છે એટલે કે રાજસ્થાન, દિલ્હીની અંદર વરસાદની ઘટ હતી. તો આવી સિસ્ટમ છે એ ખાસ કરીને વારંવાર જો દક્ષિણ ચીનની અંદર બનશે તો બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર કોઈ મોટી સિસ્ટમ ન બને અને આ તમામ સિસ્ટમ, તમામ ભેજ છે એ ખાસ કરીને દક્ષિણ ચીન તરફ ખેંચાઈ જાય અને તેના હિસાબે વરસાદની ઘટ પડે તેવું પણ જોવા મળે. પણ તો આવું નથી થતું. અહીં તમે જોઈ શકો છો કે 22 તારીખની આસપાસ દક્ષિણ ચીનની અંદર એક જોરદાર મિત્રો સાયક્લોન બની રહ્યું છે અને આ સાયક્લોન જેવું મિત્રો વિખાશે અહીંયા તમે જોઈ શકો છો કે એક પ્રકારનો ટ્રેન્ડ હોય છે. જો અહીંયા સાયક્લોન બને તો અહીંયા બને અને અહીંયા બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર પણ આગામી સમયની અંદર 15 તારીખની આસપાસ એક સાયક્લોન બની રહ્યું છે. દક્ષિણ ચીનની અંદર પણ બની રહ્યું છે. બંનેનો ટ્રેક છે એ મિત્રો આ બાજુ છે. તો આ બંગાળની ખાડીની અંદર બનેલું સિસ્ટમ પણ અહીંયા તમે જોઈ શકો છો આગળની તરફ મિત્રો ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર જૂન મહિનાના, જુલાઈ મહિનાના એન્ડ સુધીની અંદર ફરી એક વખત ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે. અને હવે જે વરસાદ આવશે મિત્રો અતિમાં અતિ ભારે આવશે. એક જ દિવસની અંદર 10-10 ઇંચ સુધીના વરસાદના આંકડા પણ મિત્રો આપણને જોવા મળશે. પરંતુ જુલાઈ મહિનાના એન્ડની અંદર એટલે કે 26-27 તારીખથી મિત્રો આ વરસાદની શરૂઆત થઈ શકે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈશો હજુ પણ પુષ્કળ પ્રમાણની અંદર ભેજ છે. અહીંયા તમે જોઈશો એટલે કે સિસ્ટમ સી કન્ટિન્યુ બનતી રહેશે, જેને લઈને કોઈ બે શક નથી. તો આજના વિડીયોમાં સાથે સાથે ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ જોઈ શકો છો. 13 તારીખે ગુજરાતમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, જ્યારે કચ્છની અંદર 50%થી લઈને 75. 14 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદની અને 15 તારીખે પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારે 16 તારીખે મિત્રો 50%થી લઈને અડધાથી લઈને પોણા ભાગમાં, એટલે કે વરસાદની આગાહી નથી એવું નથી, વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. આ સિવાય 17, 18 અને 19 તારીખે પણ મિત્રો સારા વરસાદની આગાહી છે. ભારે વરસાદની વાત કરીએ તો 13 તારીખે બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી, એટલે કે હજુ પણ રાત્રિના સમયે આ વિસ્તારોમાં ભૂક્કા કાઢી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, નવસારી અને વલસાડની અંદર પણ 14 તારીખે વાત કરીએ તો સેમ મેપ છે મિત્રો. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં અતિ ભારે વરસાદની આગાહી, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, ભાવનગર, અમરેલી, નવસારી, વલસાડની અંદર પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. 15 તારીખે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદમાં ભારે વરસાદ, જ્યારે 16 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદ, એટલે કે વરસાદ ગયો નથી. ઉત્તર ગુજરાતના કાંઠા વિસ્તારો છે, રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર એરિયાના જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડી શકે છે. આજે રાત્રે અને આવતીકાલે અતિ ભારે વરસાદની લઈને મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અસ્તુ.